Bhavnagar શહેરના આખલોલ જકાતનાકા પાસે શિવાલિક હોસ્પિટલની સામે મોડી રાત્રે એક ખાનગી બસમાં આગ લાગવાની ઘટના ઘટી હતી, જેથી ફાયર બ્રિગેડને જાણ થતાં સ્થળ ઉપર દોડી ગયું હતું. ભાવનગરના આખલોલ જકાતનાકા પાસે ખાનગી બસમાં કેબિનમાં લાગેલી આગને પગલે ફાયર વિભાગને જાણ કરતાં સ્થળ ઉપર દોડી જઈ એક બ્રાઉઝર પાણી છાંટીને આગ બુઝાવી હતી. જોકે આગ લાગવાનું કારણ સામે આવ્યું નથી.